બ્રહ્માણી માતા, દૈવી જ્ઞાન અને બ્રહ્મવિદ્યાની શક્તિ, બ્રહ્મજ્ઞાનથી જીવન મુક્તિ સુધીની સફર.
નમસ્કાર મિત્રો, ઈશ્વરની અગણિત શક્તિઓ પૈકી જે શક્તિ દૈવી જ્ઞાનને પ્રકાશિત કરે છે તે પરમ સતોગુણી શક્તિ એટલે બ્રાહ્મી, બ્રહ્માણી અથવા Brahmavidya, જેમના આશીર્વાદ માત્રથી અજ્ઞાનનો અંધકાર દૂર થાય છે અને સત્યનો સાક્ષાત્કાર થાય છે. આજે આપણે આ પરમ તત્વ વિશે ઊંડાણપૂર્વક ચર્ચા કરીશું.
બ્રહ્માજી સૃષ્ટિના સર્જનહાર અને જ્ઞાનના દેવતા છે. તેમના મુખમાંથી વેદ અને તત્વજ્ઞાન પ્રગટ થયા છે. તેમના ચાર મુખ એ ચાર વેદોનું પ્રતીક છે. જીવનના ચાર મુખ્ય સ્તંભો, ચાર ફળ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, ચાર અવસ્થાઓ અને આશ્રમો, ચાર વર્ણો અને દિશાઓ. આ તમામ ચતુર્વર્ગોની સમસ્યાઓનો ઉકેલ માત્ર બ્રહ્મજ્ઞાનથી જ શક્ય છે. આથી જ બ્રહ્મા અને બ્રહ્મવિદ્યાને ચતુર્મુખી માનવામાં આવે છે.
મિત્રો, શું તમે જાણો છો કે કોઈ પણ દેવતાનું અસ્તિત્વ તેમની શક્તિ વિના અધૂરું છે? બ્રહ્માની શક્તિ એટલે બ્રાહ્મી શક્તિ વિના કોઈ પણ જીવ પોતાનું અસ્તિત્વ ટકાવી શકતું નથી. બ્રહ્માજીનું સંપૂર્ણ સામર્થ્ય તેમની બ્રાહ્મી શક્તિમાં સમાયેલું છે. સાધકો આ સૂક્ષ્મ તત્વની ઉપાસના કરે છે. ગાયત્રી માતા પણ બ્રહ્મજ્ઞાનની કેન્દ્રીય શક્તિ છે, જેને બ્રાહ્મી કહેવામાં આવે છે. આ શક્તિ એક વિશાળ દેવત્વનો સાર છે, જે અત્યંત પ્રભાવશાળી છે. જ્યારે કોઈ સાધક બ્રાહ્મી સ્વરૂપની ઉપાસના કરે છે, ત્યારે તેના અંતઃકરણમાં તત્વની સમજણ અને ઋતુંભરા પ્રજ્ઞાશક્તિ જાગૃત થાય છે. આ એવું જ્ઞાન છે જે હજારો પુસ્તકો વાંચવાથી કે વિદ્વાનોના પ્રવચનો સાંભળવાથી નથી મળતું, પણ દેવીની કૃપાથી આપોઆપ પ્રગટે છે. જ્યારે આ મહાશક્તિના કિરણો મનુષ્યના હૃદયમાં પ્રવેશ કરે છે, ત્યારે માયાનો અંધકાર દૂર થાય છે અને જીવ, પ્રકૃતિ તથા ઈશ્વરના સંબંધનું સ્પષ્ટ જ્ઞાન થાય છે. આ પ્રકાશમાં જ આત્માનો સાક્ષાત્કાર થાય છે.
અંતમાં બ્રહ્મજ્ઞાનની પ્રાપ્તિ એટલે જ જીવન મુક્તિ. જે સાધકને આત્મજ્ઞાન થાય છે તેને બ્રહ્માનંદનો એવો અદ્ભુત રસાસ્વાદ મળે છે કે જેની સામે દુનિયાના તમામ સુખ અને રસો તુચ્છ લાગે છે. તે પોતે જ આનંદનો સ્વરૂપ બની જાય છે. જો તમને બ્રહ્માણી માતા અને Brahmavidya વિશેની આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક જરૂર કરજો. આધ્યાત્મિક જ્ઞાનના આવા જ વધુ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તમારા મિત્રો અને પરિવાર સાથે આ જ્ઞાન વહેંચવા માટે વિડીયોને શેર કરો. જય બ્રહ્માણી માતા.